દોસ્તો નમસ્કાર. એક આપણી એમઆઈ my લાઈફસ્ટાઈલની જે ON&ON પ્રોડક્ટ, જે હર્બલ ટૂથપેસ્ટમાં એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું, તો આપણે બેનના મુખે સાંભળીશું. તો બેન, આપણું શુભ નામ?
વિદ્યા.
વિદ્યાબેન, આ કયું ગામ?
તલસાણા.
તલસાણા. કયો જિલ્લો?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર. સમજો કે બેન, આજે તમે દોતે ઘસવાની પેસ્ટ અમારી જે હર્બલ ટ્યુબ જે ON&ON કંપનીની તમે વાપરી, બરોબર, તો તમને શું ફાયદો થયો આનાથી?
દાંત પીળા પડતા બંધ થઈ ગયા.
દાંત પીળા હતા તે વ્હાઈટ થઈ ગયા. બીજું?
હવે દુખતા નથી.
દાંત દુખતા નથી. સરળ કરતા હતા, ઠંડુ પાણી પી નતા શકતા, તો હાલ કોઈ તકલીફ એવી થતી નથી. અને કહેતા હતા કે દુર્ગંધ પહેલાં મોંમાં મારતી હતી, એ પણ હાલ સોલ્વ થઈ ગયા. આખો દિવસ મોઢું માઉથ ફ્રેશ રહેશે. પણ સમજો કે આ પેસ્ટ નહોતા વાપરતા એના પહેલાં કોઈ પેસ્ટો તમે વાપરતા હતા? કઈ વાપરતા હતા?
એન્કર, કોલગેટ.
એન્કર, કોલગેટ, પતંજલિ.
પતંજલિ.
તો એ તમે વાપરતા હતા, એમાં તમને કોઈ રિઝલ્ટ કે કોઈ ફાયદો હતો? નહોતો. પણ સમજી લો કે આ કંપનીની, અમારી એમઆઈ કંપનીની જે હર્બલ ટૂથપેસ્ટ તમે વાપરી, તો એમાં તમને કેવું રિઝલ્ટ રહ્યું?
હા, સારું રિઝલ્ટ.
જબર રિઝલ્ટ, સારામાં સારું રિઝલ્ટ બેનને મળ્યું હોય. તો સમજો કે આજે આજે વીડિયો જોઈ રહ્યા છે તો એમને તમે શું કહેવા માગો કે જેને દોતની તકલીફ હોય તો એમને આ ટૂથપેસ્ટ વપરાય? 100% વપરાય. ઓકે, તો તમે તમારો જે કિંમતી સમય આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.